મોહનનગર વિસ્તારમાં વીસ દિવસથી પાણી વિતરણ બંધ રહેતા આવશ્યક સેવા માટે જંગ. Amreli માં રિલાયન્સ જીઓ લિમિટેડ દ્વારા Amreli માં તેર ફૂટ ઉપર કેબલ લાઇનિંગ માટેની મંજૂરી આપવામાં આવી હતી અને અમરેલીના ઓમનગર હનુમાનપરા વિસ્તારમાં એચડીડી પદ્ધતિથી કેબલ લાઇનિંગની શરૂ કરવામાં આવી હતી કામગીરી. તેમાં યુટિલિટી ડિટેક્ટરનો ઉપયોગ વગર કામ કરતા વોટર સપ્લાયની પાઇપલાઇનમાં મોટું નુકસાન થતાં વીસ દિવસથી પાણી સપ્લાય બંધ થતાં પ્રજામાં રોષનો ભોગ નગરપાલિકા બનતી હતી.
આ મોહનનગર સોસાયટી ઝોન નંબર ચાર અને આ પાણી ખોદીના ગટર લાઈનનું પાણી અમારે મિક્સ થઈ ગયું છે અમારા પાણીમાં. અમારે જે મેન પાણી આવે છે એમાં, અને આ ખોદી ખાડા ખોદીને પંદર વીસ દિવસ વયા ગયા છે આમને જીઓ વાળા. અને આ હાલે આ મેન બજાર છે, અમારા બાળકો છોકરા મંદિરે અમારા શિવ ભક્તો બધા આવે ને આ બધા સ્કૂલ વાળાને બહુ હેરાનગતિ થાય છે. અમારા આ પ્રશ્ન છે અમારા.
અમારા ઘર પાસે કર્યું છે,
અને આ મેન અમારા છે આખું બજાર ખોદી જ નાખી છે, અમારે શું કરવાનું?
અમારા ઘર પાસે કર્યું છે. અમારે રિનોવેશન મકાન થાય છે, આ કડિયાન બધા કામ પાસે ખોદ્યું છે. આ અમારે રિનોવેશન મકાન થાય છે તો અમારે અહીંયા હાલવું કઈ રીતે? આવડો મોટો ખાડો કર્યો છે, આમાં ગટરનું પાણી આવે છે. અમારે પાણીમાં સ્કૂલમાં જવું હોય તો છોકરાઓને સાયકલ લઈને કેમ હાલવું? અહીંયા હાલવામાં કેટલી તકલીફ થાય છે.
સોસાયટી.
Amreli નગરપાલિકા હદની અંદર મોહનનગર સોસાયટી હનુમાનપરા રોડ ઉપર આવેલી છે. એ સોસાયટીની અંદર છેલ્લા વીસ દિવસ પહેલાં જીઓ ફાઈબરને દ્વારા નગરપાલિકાની પરમિશન લઈ અને કેબલ નાખવાનું કામગીરી ચાલુ કરવામાં આવેલી હતી, પરંતુ જીઓ ફાઈબર કંપની દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે એ કોન્ટ્રાક્ટની અંદર તેઓ દ્વારા ઘોર બેદરકારી દાખવી અને પાણીની લાઇનની અંદરથી જીઓ ફાઈબર પસાર કરવા માટે થઈ અને તેઓએ આ ફાઈબર પસાર કરી અને પાણીની પાઇપલાઇન તોડી નાખેલી છે. ગટર લાઇન પણ સાથે જ જતી હોય અને ગેસ લાઇન પણ સાથે જતી હોય. ગટર લાઇન અને પાઇપલાઇન બે તોડી નાખી અને છેલ્લા વીસ દિવસથી મોહનનગર વિસ્તારના રહીશો પાણી વગર ટળવળે છે અને પાણીના લીકેજના કારણે શ્રાવણ મહિના હોવાથી અને બાજુમાં જ મંદિર હોવાથી ત્યાં પુષ્કળ પ્રમાણમાં પાણીનો બગાડ થાય છે અને પાણી વેડફાય છે અને તેના કારણે ભક્તોને પાણીમાંથી પસાર થવાની સમસ્યાઓ ઉત્પન્ન થયેલી છે. આ સંબંધે અવારનવાર નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડી અને તમામ જે જવાબદાર કર્મચારીઓ છે એમને જાણ કરવામાં આવેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા પણ આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નથી આવેલો કે જીઓ ફાઈબરની આ કામગીરી સંબંધે જીઓ ફાઈબર સામે નગરપાલિકાના ચીફ ઓફિસરને અવારનવાર એક વકીલ તરીકે રજૂઆત કરવામાં આવેલી કે આવું ગંભીર પ્રકારની ઘોર બેદરકારી હોય તેમના સામે કાયદેસરની પગલાં લઈ અને ફરિયાદ કરો, કારણ કે આ પ્રાઇવેટ પ્રોપર્ટી નથી પરંતુ પબ્લિક પ્રોપર્ટી છે અને લોકોને આવશ્યક સેવા પાણી છે એ એક આવશ્યક સેવા છે.
ગટર લાઇન છે એ પણ આવશ્યક સેવા છે, તેમ છતાં આવશ્યક સેવા માત્ર કોમર્શિયલ કામ માટે થઈ અને જીઓ ફાઈબર દ્વારા આ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન પહોંચાડેલું હોય તો એમની સામે કાયદાકીય રીતે એમણે ફરિયાદ દાખલ કરવી જોઈએ, પરંતુ માત્ર નગરપાલિકા દ્વારા એમના કામગીરીને સ્ટોપ કરી દેવામાં આવેલી છે. હકીકતે તો આ જીઓ ફાઈબરની આ જે લાઇન નાખવાની જે કામગીરી કરી રહ્યા છે એ જીઓ ફાઈબરની લાઇન પસાર કરવાની મંજૂરીને જ સ્ટોપ કરી દઈ અને ક્યાંય ગામમાં જીઓ ફાઈબરના ફાઈબર આવી રીતે નાખી અને લોકોને નુકસાન કરે એવું ન કરે એટલા માટે અનેક રજૂઆત કરવામાં આવેલી છે. તેમ છતાં આજ દિવસ સુધી આ પ્રશ્નનો કોઈ નિરાકરણ આવેલ નથી, પાણીની પાઇપલાઇન શરૂ થયેલ નથી અને ગટરની લાઇન પણ તોડી ગયેલી હોય, જેથી હવે ગટરનું પાણી પણ પાણીની અંદર જવાની, પાણીની પાઇપલાઇનની અંદરથી પસાર થાય એવી સંભાવના હોય ત્યારે રોગચાળો પણ પ્રસરે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હોય ત્યારે આજરોજ હું ડેપ્યુટી કલેક્ટરની અંદર સીઆરપીસી કલમ એકસો તેત્રીસ મુજબ આ સંબંધે હું એક ફરિયાદ દાખલ કરવા જઈ રહ્યો છું. તેમજ નગરપાલિકા અને તંત્ર અને સરકારને એવી રજૂઆત કરવા હું જઈ રહ્યો છું અને રજૂઆત કરું છું કે ખરેખર ભાજપની સત્તા સારું કામ કરી રહી છે, ભાજપના પદાધિકારીઓ પણ સારું કામ કરી રહ્યા હોય ત્યારે આવી ઘોર બેદરકારી એક કંપની દ્વારા થતી હોય અને નગરપાલિકા જ્યારે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ અને કામગીરી ન કરતી હોય અને લોકોને નુકસાન પહોંચાડતી હોય તો આનું ખરેખર કડક એક્શન લઈ અને કાયદાકીય પ્રક્રિયાઓ કરવી જોઈએ. તેમ છતાં જો નગરપાલિકા આવી કાર્યવાહી નહીં કરે તો હું ડેપ્યુટી કલેક્ટરની અંદર આજ જે ફરિયાદ દાખલ કર્યો છું એની અંદર જીઓ ફાઈબર સામે નુકસાની વળતર સંબંધીની તમામ કાર્યવાહી કરવા માટે હું મોહનનગરના રહેવાસીઓ વતી આ કામગીરી કરીશ.